ઝાઇસ ઇન્ડિયાએ નેત્ર સાથેની ભાગીદારીમાં ગૌરવપૂર્વક ગુજરાતના પ્રથમ ઝાઇસ વિઝન સેન્ટર'નું અમદાવાદમાં ઉદ્ઘાટન કર્યું. ઓપ્ટિક્સ અને ઓપ્ટોઇલેક્ટ્રોનિક્સ ક્ષેત્રમાં 175 વર્ષથી વધુની વારસાગાથા ધરાવતી ઝાઇસ કંપનીએ નેત્ર સાથેના સહયોગથી અમદાવાદમાં તેનું પહેલું ઝાઇસ વિઝન સેન્ટર લોન્ચ કરવાની સત્તાવાર જાહેરાત કરી છે. સિંધુ ભવન માર્ગ પર સ્થિત આ સેન્ટરનું ઉદ્ઘાટન ઝાઇસ ઇન્ડિયા માટે એક મહત્વપૂર્ણ માઇલસ્ટોન સમાન છે, જે અમદાવાદના રહેવાસીઓને અદ્યતન અને ઉચ્ચ ગુણવત્તાવાળા આંખોની સંભાળના ઉકેલો પૂરા પાડશે. આ પહેલ અંગે નેત્ર, જે ઉત્તમ આંખોની સંભાળ સંબંધિત પ્રોડક્ટ્સ અને સેવાઓ પ્રત્યેની તેની અડગ પ્રતિબદ્ધતા માટે જાણીતી છે, તે ઝાઇસ ઇન્ડિયા સાથેની ભાગીદારીને લઈને ઉત્સાહિત છે. ઝાઇસ વિઝન સેન્ટર ગ્રાહકોને તેમની વ્યક્તિગત જરૂરિયાતોને અનુરૂપ પ્રીમિયમ બ્રાન્ડેડ આઈવેર અને નિષ્ણાત આંખોની સંભાળ માટે સરળ અને સુગમ એક્સેસ પૂરી પાડશે. ઉદ્ઘાટન પ્રસંગે નેત્રના માલિક પાર્થિવ પટેલે જણાવ્યું કે, અમને અમદાવાદમાં ઝાઇસ વિઝન સેન્ટર લાવવા પર ગર્વ છે. Report by Ashwin Limbachiya, Ahmedabad.